અનાવલમાં ગૌચરની જમીનમાં ખાનગી ટ્રસ્ટને ગામજનો અને સભ્યોની જાણ બહાર જમીન ફાળવવાનો ઠરાવ કરી દેવામાં આવ્યો. અંબિકા તાલુકાના અનાવલ લામે પાંચ કાકડા મેદાનમાં ગૌચરની જમીન સર્વે નંબર 844માં અનાવલ ગામ પંચાયતના સરપંચ, તલાટી ક્રમ મંત્રી સાથે મળીને ગામ પંચાયતના સભ્યો અને ગામના નાગરિકોને વિશ્વાસમાં લીધા વગર અનાવલ પાંચ કાકડા ગૌચરનો સર્વે નંબર 844વાળી સરકારી જમીનમાંથી ઠાકોર પાળગી ગરાસિયા કુળ પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટને 2000 ચોરસ મીટર સરકારી જમીન શૈક્ષણિક હેતુથી સંસ્થા બનાવવાના નામે ફાળવી આપતો ઠરાવ કર્યો હતો. તેમનો આ કારસ્થાન ગામના નાગરિકોએ પકડી પાડ્યું હતું. સરપંચ તલાટીના કારસ્થાનની જાણ વાયુ છે કે ગામમાં પસરી જતા ગામજનો, પંચાયતના સભ્યો, ડેપ્યુટી સરપંચ સૌ સાથે મળી ગામ પંચાયત પર ધસી આવી વિરોધ દર્શાવ્યો હતો અને ગામજનોએ અને સભ્યશ્રીઓએ લેખિત અરજી બનાવી જણાવ્યું હતું કે આ ગૌચરની જમીન ફાળવવા માટે કોઈ સાધારણ સભા કે ગામસભામાં લેવામાં આવ્યું નથી, તો આ ગામસભાનો ઠરાવ કઈ રીતે લખી આપ્યો? જે બાબતને લઈ ઉગ્ર વિરોધ દર્શાવતા તારીખ 17/1/2026ના રોજ ફરીથી ગામસભાનું આયોજન કરવામાં આવ્યું છે. હવે 17 તારીખે ગામજનો અને પંચાયતના સરપંચ તલાટી શું નિર્ણય લે એની ઉપર લોકોનું ધ્યાન દોરાઈ રહ્યું છે.